તો ભાઈ હાર લક્ષ્મી માતાને અને સરસ્વતી માતાને હાર ચડાવવાનો, અને આપણે હાર ચડાવી દીધો છે. અને હવે આપણે આરતી કરવાની છે. હા, તો બખારો જ નકરો બધો અંદર આવશે. તો જય માતાજી. ભાઈ આપણે આજે ધનતેરસની પૂજા કરવાની છે લક્ષ્મી માતાની અને સરસ્વતી માતાની. તો તમે બધા જુઓ આ વિડીયો અને પૂરેપૂરો જોજો. તો ધનતેરસ થઈ જશે. તો પહેલાં તો બધાને હેપી ધનતેરસ. તો ભાઈ આપણો વિડીયો પૂરો પૂરો જોજો કે કેવી રીતે આપણે પૂજા કરીએ છીએ. તો ભાઈ આપણે આ ગંગા જળ છે અને અંદર પાણીની અંદર તો ગણપતિ દાદાને અને લક્ષ્મી માને સરસ્વતી માતાને પહેલાં નવડાવવાના છે. તો ભાઈ એમને સ્નાન કરાવી દીધું અને એમને દૂધ દૂધ સાકર, પછી આ બધું એમને ભોજન, સફરજન, પછી એમને જે તિલક કરવાનો જે લક્ષ્મી માની અને સરસ્વતી માતાની અને ગણપતિ દાદાની ત્રણેયની પૂજા થઈ રહી છે. તમે વિડીયો જોવો પૂરેપૂરો. અને હું તો કહું બાર મહિનાનો તે આપણે તહેવાર કરીએ તો લક્ષ્મી માનું અને વિષ્ણુ સરસ્વતી માતાનું પૂજન કરવું અચૂકથી કરવું જોઈએ.
આ ગોકુળ
લક્ષ્મી માને ભાઈ ચાંદલો કરવાનો, પછી સરસ્વતી માતાને ચાંદલો કરવાનો, પછી ગણપતિ દાદાને ચાંદલો કરવાનો, અને ભાઈ આ તમારે જે વસ્તુ હોય તો એને ચાંદલો કરી નાખવાનો. અને આ પૈસા જે તમે મૂક્યું તે, અને આ પાંચ ચાંદલા આપણે નારિયેલે, અને પછી ચોખા લઈને
મેઠું બે ચોખા.
મીઠું અને ચોખા બંને બસ. પછી તમારે સાવેણી હોય તો ભાઈ એમને ચાંદલા કરી નાખો પાંચ. અને ભાઈ ચોખા હોય તે પણ ચોખા ચડાવી દો.
અગરબત્તી.
તો ભાઈ હાર લક્ષ્મી માતાને અને સરસ્વતી માતાને હાર ચડાવવાનો, અને આપણે હાર ચડાવી દીધો છે. અને હવે આપણે આપણે હવે આપણે આરતી ઉતારીશું લક્ષ્મી માની. તો બધા હવે ભાઈ આરતી નિહાળજો. તો ભાઈ આરતી શરૂ.
जय लक्ष्मी माता, माँ जय लक्ष्मी माता। तुमको निश दिन सेवत, तुमको निश दिन सेवत, हर विष्णु धाता। जय जय लक्ष्मी माता। ब्रह्माणी रुद्राणी कमला, तू ही जगमाता, माँ तू ही जगमाता।
આરતી ઉતારી રહ્યા છીએ,
दुर्गा निरंजन सुख संपत्ति दाता, माँ सुख संपत्ति दाता।
તમે જોઈ શકો છો. તો લક્ષ્મી માનું પૂજન કરવું જોઈએ ભાઈ. બાર વર્ષે ભાઈ
जो कोई तुमको ध्यावत,
તો એમની પૂજા કરો, તમારે સુખ સંપત્તિ તમારા ઘરે ભાઈ બધી રીતે સંપૂર્ણ રીતે સારું રહેશે.
तू ही है पाताल बसंती, तू ही शुभदाता, माँ तू माता। कर न सके सो कर ले, कर न सके सो कर ले, धन नहीं डरता।
ઓમ જય લક્ષ્મી માતા.
माँ खीर नीति जाता, रत्न चतुर्दश को तुम, रत्न चतुर्दश को तुम बिन कोई नर पाता। आनंद उमंगे, आनंद उमंगे, पार उतर जाता। जय जय लक्ष्मी माता। भीतर जगत बसावे कर्म प्राण दाता, माँ कर्म प्राण दाता।
ચાલ
राम प्रताप मैया की, राम प्रताप मैया की, शुभ दृष्टि चाहता।
ઓમ જય જય લક્ષ્મી માતા, જય જય લક્ષ્મી માતા, જય લક્ષ્મી માતા, જય જય લક્ષ્મી માતા, જય લક્ષ્મી માતા, લક્ષ્મી માતા.
जय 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 जय।
વીડિયો સારો લાગ્યો હોય તો ભાઈ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાઈ હરપાલભાઈ કહી દો, લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બધાએ,
લાઈક કરવાનું બધા ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ કરવાનું.
અને સબસ્ક્રાઈબ કરવાનું. અને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો બધાને શેર કરો.
હવે વિડીયો સારા કે મારે વિડીયો કરો
બધાને જય માતાજી.
તે બધાને જય માતાજી.